અમારા જતાની સાથે એ લોકોએ બધાને કાઢી મૂકે, એમ કે નીકળી જો, આ દલિત સમાજની મહિલાઓ આવી, એમ કે આપણે અભડાઈ જઈશું એમ. માતાજીના ગરબા જોડે બી અમને પગે લાગવા, અમને આરતી બી નહીં આપતા એ લોકો. અને અમને એમ કે તમે તમારી ઓકાતમાં જ રહો એમ, જેટલી તમારી ઓકાત છે ને એટલી ઓકાતમાં જ રહો, કે જાતિવાદનું હું મારી ગેરંટી નહીં રખાય એમ. એવું અમને પ્રોમિસ કરીને ગયા કે તમે મારા ઘરે પાણી આવીને બી પી શકો. તો જ્યારે એના જ ઘરની મહિલાઓએ શરૂઆત કરી, મારા મારી પર હાથમાં દંડા લઈને આવ્યા હતા અમારા ફળિયાવાળાને મારવા માટે છેક સ્કૂલ સુધી. ત્યાં જીઆરડીના વાળા બી માણસો હતા, જે લોકોએ બી જોયું હતું. 112 વાળા આવ્યા પછી એ લોકો એમ કીધું કે એફઆઈઆર ફડાવવા વીરપુર આવો, તો અમારી ગાડીમાં બેસીને. તો અમે કીધું કે સારું. પછી થોડી વાર પછી એ લોકોએ અંદર અંદર વાત કરી અને એમ કે તમે ચાલતા જાઓ, તમારે જે ત્યાં આ તો તમારા ગામનો મામલો છે એમ કે. અને એ લોકો દેખી રહ્યા ને અમને જોઈને મારવા આવે ત્યાં સુધી પોલીસવાળા કંઈ બોલતા નહીં. અને તમારી છોકરી સહી નહીં કરે તો હું બદલો લઈશ એમ તમારી ફેમિલી જોડે, અને આ તો જિંદગીભર યાદ રહેશે એમ. તો પછી.
આ વર્ષે નવરાત્રિમાં અમારે જગ્યા નથી, એ માટે તે સાર્વજનિક જગ્યા છે તો અમે ગરબા રમવા ગયેલા. દિવસે એ લોકોએ અમને અપમાનિત કરવાનો પ્લાન બનાવ્યો, અમે જાણ્યું એટલે અમે ના ગયા.
તો
તો એ લોકોએ તરત જ બધી બહેનો નીકળી ગઈ અને નીકળી ગઈને હું એમને વાત કરી બતાવતી હતી કે તમે અમારી સાથે આવું વર્તન કેમ કરો છો, તમારે પ્રોબ્લેમ શું છે એમ.
ચોથા
તો પછી એ લોકોએ કહ્યું તમે કે નીચી જાતિના છો, તમે પછાત વર્ગના છો, તમને અહીંયા રમવાનો અધિકાર નથી એમ કે તમને નથી રમાડતા વર્ષોથી તો તમે કેમ આવો છો એમ કે તમને ખબર તો છે કે તમે એમ કે બીજી જાતિનો છે અને તમે દલિત સમાજના છો તો તમે કેમ આવું કરો છો એમ કે તમે મર્યાદામાં જ રહો ને તમારી રીતના, અને તમે ગમે તે કરશો તો તમને રમાડવામાં નહીં આવે, તમારે ચાલે કરી લેજો એવું વર્તન કર્યું.
કે
અમને અપમાનિત કર્યા એટલે અમારા જાતિ પર ગયું, અમારું સ્વાભિમાન ગવાયું એટલે એમ અમારું સ્વાભિમાન ગવાયું એટલે અમારા બધા સમાજ લોકોને લાગ્યું, બરાબર.
એમણે.
તો અમારી સાથે આ જે થયું એ બધા લોકોને યોગ્ય નથી લાગ્યું એટલે.
મહીસાગર જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં તારીખ 26ના રોજ navratri દરમિયાન એક બનાવ બનેલો, જેની વિગત એવી છે કે એ ગામના જ રિંકુબેન મણિભાઈ વણકર નામની યુવતી પોતાની ત્રણ બહેનપણીઓ સાથે ગરબા રમવા ગયેલી. એ દરમિયાન ગરબામાં રમી રહેલ અન્ય મહિલાઓએ તેઓને જાતિ વિશે અપમાનિત કરેલી અને ઝપાઝપી કરીને ગાળો બોલેલી અને મારી નાખવાની ધમકી આપી. એ બાબતનું બનાવની એફઆઈઆર નોંધાયેલી છે અને એ વીરપુર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ છે. એમની તપાસ ડીવાયએસપી એસટીસી સેલ મહીસાગર ચલાવી રહેલ છે.